ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારની સાયન્સ, આર્ટસ અને કોમર્સ સ્ટ્રીમનું પરિણામ જાહેર થઈ ગયું છે. વિદ્યાર્થીઓના બોર્ડની સત્તાવાર website W W dot G S E B dot O R G પર પરિણામ જોઈ શકાશે. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા, જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થયું છે. સાયન્સમાં મોરબી જિલ્લાનું સૌથી ઊંચું બાણું પોઈન્ટ એંસી ટકા છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ જાહેર થયું છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચાર લાખ સત્તર હજાર ત્રણસો ને બાણું વિદ્યાર્થીઓએ એચએસસી બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષા આપી હતી. સાત લાખ ચોત્રીસ હજાર આઠસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ એસએસસી બે હજાર ચોવીસની પરીક્ષા આપી હતી. ગત વર્ષે વિદ્યાર્થીઓની પાસ ટકાવારી એંસી પોઈન્ટ ઓગણચાલીસ ટકા નોંધાઈ હતી, જ્યારે વિદ્યાર્થીઓની સડસઠ પોઈન્ટ ઝીરો ત્રણ ટકાવારી નોંધાઈ હતી.
રિઝલ્ટ નથી આવતું હજુ. હું થયું? હલો, જો, હલો, પેલી છોકરી રડે. હલો, ખુશીના આંસુ છે. એને કે આટલી બધી ધ્રુજે છે કેમ?
સારું પરિણામ આવ્યું, નેવું ટકા.